વર્ષ બે હજાર સાત થી વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે આજના દિવસને, મતલબ કે તેરમી સપ્ટેમ્બર ને આ આદિવાસી અધિકાર દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો. આ દિવસનું શું મહત્વ છે એના પહેલા પણ આપણને ખબર છે. નવમી ઓગસ્ટ એક મહિના પહેલા જ આપણે ઉજવ્યો. નવમી ઓગસ્ટને આપણે વિશ્વ આદિવાસી દિવસ, આવા દાડાની ઉજવણી કરવામાં આવે તમારા અને મારા નામના દાડાની, તો એનું મહત્વ શું છે એ આપણે જાણવું અને સમજવું બહુ જરૂરી છે. તો સૌ પ્રથમ આજે આ ફતેપુરા ઢઢેલાની ધરતી ને વસાવનાર, અહીંયા વસનાર આપણા પૂર્વજોને હું નમન વંદન કરું છું, જોહાર કરું છું. તો આપણા ક્ષત્રિયો પણ આપણા કાર્યક્રમમાં આપણને સહયોગ કરે એવી દિલથી જોહાર પ્રાર્થના. આપ સૌ પણ આદિવાસી તરીકે તમને એમ લાગ્યું કે ના, આપણા ભાઈઓનો આદિવાસીનો કાર્યક્રમ છે એમ કરીને તમે બધા પધાર્યા. અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની પણ આપણી વચ્ચે આપણા ભાઈઓ, મતલબ કે આદિવાસીઓની વિચારધારા બોર્ડરલેસ, હિમ હેડો આદિવાસી નડે ને, મતલબ દેશના તેર કરોડ સિત્તેર લાખ આદિવાસી આપણે બધા એક છે એવી ભાવના, એવી વિચારધારા આપણામાં હતી અને ક્યાંક એ વિચારધારા લુપ્ત થઈ ગઈ છે, ઓછી થઈ ગઈ છે, એને પાછી જાગૃત કરવી પડે. અને કે તો આપણે આપણા હક અધિકારથી આપણા આદિવાસી ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિ ભેળસેળ વાળી થઈ ગઈ, હાંગરી થઈ ગઈ છે અને પાછી દયણો કરવા માટે અહીં ભેગા થયા કે તો આદિવાસી પરિવારની વિચારધારા અહીંયા રજૂ થાય કે આદિવાસી ની વિચારધારા બોર્ડરલેસ છે, બિન ધાર્મિક, બિન સંગઠનિક, તો બિન રાજકીય, આ ચાર પાયા. પ્રશ્ન થાય આપણને કે ભાઈ આવું કેમ? આપણે ધર્મ વગરના છીએ, સંગઠન વગરના છીએ, રાજકારણ સાથે આપણે લેવા દેવા નથી. આ તમામ બાબતો બહુ વિચારો માંગી લેવી છે અને તેમાંય આદિવાસી માટે તો આદિવાસીના હક અધિકાર જો આપણે જાણીએ, આપણી સંસ્કૃતિ જાણીએ, આપણને મળેલા અધિકારોનો મૂળ આધાર શું છે એ વસ્તુનો પણ આપણને ખબર હોવી જોઈએ અને એ જાણકારી માટે આપણે અહીં ભેગા થયા છે. એને જ કહેવાય કે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ. તો આપણા મુખ્ય અધિકારો કયા, એને ખાલી આશી ઝલક આપણી પાસે તમામ પ્રકારના જાણકાર અભ્યાસી વક્તાઓ, ચિંતકો આપણી પાસે છે, એ માહિતી આપણને આપવાના જ છે. પણ તમને આશી ઝલક આપું તો સૌ પ્રથમ આ દેશના આદિવાસીઓ માટે બંધારણીય જોગવાઈ માટે અનુસૂચિ પાંચ, બંધારણમાં આપણા આદિવાસીઓના અલગ હક અધિકાર માટે અનુસૂચિ પાંચ અને છ.